નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે આસપાસ પર્યાવરણ, તેની સ્વ અધ્યયન પોથીનો ભાગ બે, જેની અંદર પાઠ દસનો સમાવેશ થાય છે, જેનું નામ છે દિવાલોની કહાણી. તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તમે ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ગ્રુપની અંદર ચેનલમાં મૂકવામાં આવતા દરેક નવા વિડીયોની લિંક ગ્રુપની અંદર મૂકવામાં આવે છે. આ ઉપરાંત આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન તમને આવી જોવા મળશે. તેમાં સ્વાધ્યાયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ પાઠ દસ, તેનું સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, પાઠ્યપુસ્તકના પાના નંબર નેવું પર આપેલા નકશાના આધારે આ બધા પ્રશ્નોના જવાબ આપવાના છે, એટલે તમારે ટેક્સ્ટ બુક્સનું પાના નંબર નેવું કાઢવાનું છે. પ્રશ્ન એક, મુખ્ય પ્રવેશ પ્રવેશ દ્વારથી તમે અંદર જાઓ તો નવઘણ કૂવો કઈ દિશા તરફ આવેલો હોય? તો પૂર્વ દિશા તરફ આવેલો હોય છે. બીજું, બૌદ્ધ ગુફા અડીકડી વાવથી કઈ તરફ છે? તો તે પશ્ચિમ દિશા તરફ છે. તમે જામા મસ્જિદ પાસે છો, તમારે ધક્કાબારી તરફ જવું હોય તો કઈ દિશા તરફ જશો? તો જામા મસ્જિદથી ધક્કાબારી તરફ જવા દક્ષિણ દિશામાં જવું પડે. ચોથો પ્રશ્ન છે, ખોડિયાર માતાનું મંદિર કિલ્લામાં કઈ દિશા તરફ આવેલું છે? તો ઉત્તર દિશા તરફ આવેલું છે. પાંચમું છે, કિલ્લામાં કઈ વાવ આવેલી છે? તો અડીકડીની વાવ અને લશ્કરી વાવ આવેલી છે. છઠ્ઠું છે, મુખ્ય પ્રવેશદ્વારથી અડીકડી વાવ જતા રસ્તામાં કયા કયા સ્થળો આવે છે? તો મુખ્ય પ્રવેશદ્વારથી અડીકડી વાવ જવાનું અને વચ્ચે જે જે આવતું હોય તે લખવાનું. તેમાં લશ્કરી વાવ, નીલમ, માણેક તોપ, જામા મસ્જિદ, બૌદ્ધ ગુફા. સાતમું, નવઘણ કૂવાની સૌથી નજીક કયા સ્થળો આવેલા છે? તો અનાજનો કોઠાર અને દરગાહ આવેલી છે. આઠમું છે, અનાજના કોઠારની પૂર્વ અને પશ્ચિમ દિશામાં કયા સ્થળો આવેલા છે? તો પૂર્વમાં નવઘણ કૂવો, પશ્ચિમમાં નીલમ અને માણેક તોપ આવેલી છે. નવમું છે, કિલ્લાના કયા કયા સ્થળોમાં પાણીનો સંગ્રહ થતો હશે? તો નવઘણ કૂવો, અડીકડી વાવ, લશ્કરી વાવ અને પાણીના કુંડ. દસમો પ્રશ્ન છે, ઉપરકોટના કિલ્લામાં કયા કયા ધર્મના ધર્મસ્થાનો આવેલ છે તે ક્યાં છે તે જણાવો. તો હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધની બૌદ્ધમાં જામા મસ્જિદ, બૌદ્ધ ગુફા, ખોડિયાર માતા મંદિર આ બધું આવેલું છે. પ્રશ્ન અગિયાર, નકશા પર એક સેમી અંતર બરાબર જમીન પરનું પિસ્તાલીસ મીટર છે તેને આધારે કહો. તો માપપટ્ટીનો ઉપયોગ કરવાનો. જે પ્રમાણ માપ આપેલું છે નકશામાં ઉપર અથવા નીચે લખેલું હોય એક સેમી અંતર બરાબર પિસ્તાલીસ મીટર, એટલે કે એક સેમી આપણે ફૂટપટ્ટીથી માપીએ આટલું એક સેમી થાય તો આ વચ્ચેનું અંતર છે એ કેટલું થશે? પિસ્તાલીસ મીટર થશે. તો મુખ્ય પ્રવેશદ્વારથી અનાજનો કોઠાર કેટલા મીટર દૂર છે? તો બસો ને પચીસ મીટર. નીલમ માણેક ટોપ નવઘણ કુવાથી કેટલા મીટર દૂર છે? બસો બે પોઈન્ટ પાંચ મીટર. ખોડિયાર માતા મંદિરથી ધક્કાબારી કેટલા મીટર દૂર છે? તો પાંચસો ને ચાલીસ મીટર. અડીકડી વાવથી આ સ્થળોનું અંતર તો પાણીના કુંડ એક સેમી બરાબર પિસ્તાલીસ મીટર સમજવાનું છે, તો અહીંયા ચારસો ને પંચાણું મીટર થશે. લશ્કરી વાવ ચારસો ને બોતેર પોઈન્ટ પાંચ મીટર થશે. દરગાહ ત્રણસો સાઠ મીટર થશે, જે અડીકડીની વાવથી આ દરેકનું અંતર માપેલું છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, કિલ્લામાં ગઢ કેમ બનાવવામાં આવે છે? તો ગઢ સુરક્ષા માટે બનાવવામાં આવે છે. ઉપરકોટના કિલ્લાનું બાંધકામ ક્યારે અને કોણે કર્યું હતું? તો ઉપરકોટના કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે ત્રણસો ઓગણીસમાં ચંદ્રગુપ્ત મૌર્યએ કર્યું હતું. પ્રશ્ન ત્રણ, તમે સુંદર કોતરણી કામ જોયું હોય તેવા સ્થળો જણાવો. તો દેલવાડાના જૈન દેરાસર, અજંતા ઇલોરાની ગુફાઓ, કીર્તિ તોરણ, સીદી સૈયદની જાળી, મોઢેરા સૂર્ય મંદિર, આ દરેક જગ્યાએ સુંદર કોતરણી કામ થયેલું હોય તે જોવા મળે છે. ચોથો પ્રશ્ન, તમારા ગામમાં આવેલ પૌરાણિક સ્થળ વિશે જણાવો. તો અમારા ગામમાં શિવ મંદિર ખૂબ જૂનું છે. આ મંદિરમાં સુંદર કોતરણી કરવામાં આવેલ છે. પ્રશ્ન ત્રણ, નીચેના સ્થળોને ઓળખી તેના વિશે લખવાનું છે. તો આ જોઈએ તો આપણને એવું લાગે કે અડીકડીની વાવ છે, જે ત્યાં ફરી આવ્યા હશે અડીકડીની વાવ તો વધારે તેમને આઈડિયા આવશે. તો આ અડીકડીની વાવ છે. વાવમાં કુલ એકસો ને સોળ છાસઠ પગથિયા છે. પૂર્વ પશ્ચિમ ત્રણસો ને દસ ફૂટ લાંબી, ઉત્તર દક્ષિણ દસ ફૂટ લાંબી છે. અહીં પાણીનો સંગ્રહ થતો હતો. હવે આ છે નવઘણ કૂવો. તો નવઘણ કૂવો નવઘણ રાજાના સમયમાં બનેલો છે. તેમાં બસો ને ચાર પગથિયા કોતરવામાં આવ્યા છે. આ કૂવો એકસો એકોતેર ફૂટ ઊંડો છે, એટલે કે સત્તર માળ જેટલો, દસ ફૂટનો એક માળ ગણીએ તો સત્તર માળ જેટલો ઊંડો છે. પ્રશ્ન ચાર, તમે જોયેલા કિલ્લા વિશે લખો. જો તમે કોઈ કિલ્લાની મુલાકાત ન લીધી હોય તો ઘરના વડીલ કે શિક્ષકને પૂછી કિલ્લા વિશે લખવાનું છે. તો સ્થળનું નામ દીવ, કોણે બાંધ્યો હતો? તો પોર્ટુગીઝ પોર્ટુગીઝોએ બાંધ્યો હતો. કોતરણી કામ, તો લાકડા તેમજ પથ્થર પર કોતરણી કરેલ છે. કિલ્લાની વિશેષતા, તો નગરની સરહદ ધરાવતો કિલ્લો છે. વિશ્વમાં પોર્ટુગીઝ મૂળની અજાયબી છે. પાંચમું, કિલ્લામાં આવેલ સ્થળો, તો કિલ્લામાં ગિરજાઘર, સેન્ટ થોમસ ચર્ચ, સંગ્રહાલય, શિવ મંદિર વગેરે આવેલા છે. હવા ઉજાસની વ્યવસ્થા, તેમાં ત્રણ પ્રવેશદ્વાર છે તેમજ પાંચ બારીઓ છે, જેથી પવન અને હવા ઉજાસ આવી શકે. સાતમો પ્રશ્ન, તમને સૌથી વધારે શું ગમ્યું? તો દરિયા કિનારાવાળો ભાગ સૌથી વધુ ગમ્યો, ત્યાંથી દરિયાની સુંદરતા જોવા મળે છે. પ્રશ્ન પાંચ, તફાવત આપો. તેમાં વર્તમાન મકાનનું બાંધકામ અને જૂના મકાનનું બાંધકામ તે તે બંને વિશે લખવાનું છે. તો વર્તમાન એટલે અત્યારનું, તો વર્તમાન મકાનમાં રેતી, ઈંટ, સિમેન્ટ, લોખંડ, કપચી વગેરેનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. જ્યારે જૂના મકાનમાં જૂના જમાનાની અંદર તેનું મહેલનું બાંધકામ તે મજબૂતી મજબૂત પાકી ઈંટો તેમજ પથ્થરો સુંદર કોતરણી કરીને કરવામાં આવે છે. વર્તમાન મકાનમાં હવા ઉજાસની સગવડ, તો તેમાં હવા ઉજાસ માટે બારીઓ અને વેન્ટિલેશનની સુવિધા હોય છે. જ્યારે જૂના જમાનામાં હવા ઉજાસ માટે ઝરૂખા, મોટા દરવાજા, બારીઓ રાખવામાં આવતી હતી. પ્રશ્ન છ, તમારા ઘરે તમે સૂર્ય જે દિશામાં ઉગે, કઈ દિશામાં ઉગે? પૂર્વ દિશામાં. ઓકે, તો પૂર્વ દિશામાં એટલે કે સૂર્ય જે દિશામાં ઉગે તે તરફ તમારું મોં રાખી ઊભા રહી માંગેલી વિગત તમારે લખવાની છે. તો તમારી ઉત્તર દિશા તરફ શું જોવા મળે છે? તો જ્યારે તમે પૂર્વ દિશા એટલે કે સૂર્ય સામે માથું મોઢું રાખીને ઊભા રહો તો તમારા ડાબા હાથે તમને જે દિશા દેખાય તે ઉત્તર દિશા હોય. તો મારી ઉત્તર દિશા તરફ શાળા, મકાનો, મંદિર, ગ્રામ પંચાયત ભવન વગેરે આવેલા છે. હવે દક્ષિણ દિશા એટલે કે સૂર્ય સામે માથું રાખીને ઊભા રહો તો જમણા હાથે દક્ષિણ દિશા આવે, તો દક્ષિણ દિશા તરફ દવાખાનું, દૂધ મંડળી તેમજ ગામના ખેતરો આવેલા છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમારે સંગ્રહાલય બનાવવાનું હોય તો તેમાં કઈ કઈ વસ્તુઓ રાખશો? તો તેમાં જૂની જૂની ચલણી નોટો, સિક્કાઓ, વાસણો, આભૂષણો વગેરે રાખી શકાય. પ્રશ્ન બે, તમારા ઘરે હોય તેવી તથા તમે જોયેલી કાંસાની વસ્તુઓની યાદો બનાવો. તો મેં થાળી, લોટો, દીવડો, બેડું, તપેલી વગેરે કાંસાની વસ્તુઓ જોઈ છે. પ્રશ્ન ત્રણ, તમે જોયેલા સંગ્રહાલયમાં કઈ કઈ વસ્તુઓ હતી? તો તલવારો, ભાલા, મોટા તાળા, બખ્તર, વાસણો, સિંહાસન, ટોપ વગેરે જોવા મળતું હતું. પ્રશ્ન ચાર, તમારા જિલ્લામાં આવેલા વાવ કે કૂવાના નામ જણાવો. તો મારા જિલ્લામાં જૂનાગઢ છે, તેમાં અડીકડીની વાવ અને નવઘણ કૂવો આવેલા છે. તો આ રીતે તમારા જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક વાવ કે કૂવો આવેલો જ હશે જૂના સમયમાં બનાવેલો, તે તમારા વડીલો અથવા મમ્મી પપ્પા પાસેથી પૂછીને લખવાનું છે. તો ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. પરંતુ તે પહેલાં અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ, જ્યાં દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન અને વીડીયો દરેક વસ્તુ એપ્લિકેશનમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત એમસીક્યુ પણ છે.
પ્રોજેક્ટ બુકના પણ વીડીયો છે, સ્વાધ્યાયના પણ વીડીયો છે અને પીડીએફ છે. તો એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.